નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી સ્વાગત છે અંકોના રહસ્યમાં આપ સર્વનું. આપણે લાસ્ટ ટાઈમ એક વિડીયો જોયેલો, જે બેઝિક વિડીયો હતો આપણો, કે તમારી જન્મ તારીખમાં શું મિસિંગ અંક છે અને એ અંકના કારણે શું મુશ્કેલીઓ આવી શકે, અને આપણે નવે નવ ગ્રહની વિગતે ચર્ચા કરી હતી, કયો ગ્રહ કઈ રાશિને સંબંધિત છે, કયા તત્વને સંબંધિત છે અને કઈ દિશાને સંબંધિત છે, એની આપણે ચર્ચા કરી હતી. આજે આપણે ફરીથી થોડી એ બાબતની ચર્ચા કરી અને પછી નંબર એક એટલે કે સૂર્ય વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લો અને પૂરો વિડીયો સ્કીપ કર્યા વિના નિહાળજો દર્શક મિત્રો. સૂર્ય, સૌથી પહેલા સૂર્યની વાત કરી લઈએ. તેને આપણે કહ્યું હતું અગ્નિ તત્વ અને એની દિશા હતી પૂર્વ દિશા. પૂર્વ દિશાનો એ માલિક છે અને અગ્નિ એનું તત્વ છે. ચંદ્ર જળ તત્વની રાશિ છે, ઉત્તર પશ્ચિમ એટલે કે નોર્થ વેસ્ટ એની દિશા છે. મંગળ એ અગ્નિ એટલે કે ફાયર અને એની દિશા છે સાઉથ એટલે કે દક્ષિણ દિશાનો એ માલિક છે. બુધ પૃથ્વી એટલે કે અર્થ એલિમેન્ટ અને નોર્થ ઉત્તર દિશાનો એ માલિક છે. ગુરુની વાત કરી લઈએ. ગુરુ સ્વયં બૃહસ્પતિ, ગુરુદેવ આકાશ તત્વ અને ઉત્તર પૂર્વ એટલે કે નોર્થ ઈસ્ટના એ માલિક છે, જ્યાં આપણું પૂજા સ્થાન હોય છે. શુક્ર એ જળ એટલે કે વોટર, વોટર એલિમેન્ટ સાથે સંબંધ છે એનો અને દક્ષિણ પૂર્વ એટલે કે સાઉથ ઈસ્ટ એને રિપ્રેઝેન્ટ કરે છે. શનિ એ વાયુ તત્વનું એલિમેન્ટ છે, પશ્ચિમ એટલે કે વેસ્ટ દિશાને સાથે સંબંધ રાખે છે. રાહુ એર એટલે કે વાયુ તત્વ છે, દક્ષિણ પશ્ચિમ એની દિશા છે, south west. Ketu fire element અગ્નિ તત્વ, દક્ષિણ પશ્ચિમ સાઉથ વેસ્ટ એની દિશા છે. તો આ નવગ્રહની દિશાને આપણે રિપીટેડલી જોઈ લીધી. હવે આપણે એક નંબરથી શરૂઆત કરીએ તો અંક નંબર એક, તેને સંખ્યા એટલે કે અંકશાસ્ત્રમાં સૂર્યનું પ્રતીક માનવામાં આવે છે, જેમ મેં વાત કરી હતી પાછલા વિડીયોમાં. જોઈ ના જોયો તો ફરીથી જઈને જોઈ શકો છો. સૂર્ય જેમ શાશ્વત પ્રકાશ અને શક્તિનું પ્રતીક છે, તેમ આ અંકવાળા લોકો નેતૃત્વ, આત્મવિશ્વાસ અને મહેનતુ સ્વભાવના હોય છે.
જીવનમાં એમની પાસે ઉર્જાની કોઈ કમી નથી હોતી ક્યારે. તમે એમની બાજુમાં ઊભા રહો તો તમને અહેસાસ થાય કે ઉર્જાથી ભરેલો વ્યક્તિ. Leadership કહીએ ને કે ટીમ મેનેજમેન્ટ, રાજા કેવો હોય, બધી ટીમને સંભાળતો હોય, એવો ગુણ હોય છે એનામાં. કંઈ પણ કામ આપો તો ઉર્જાથી ભરેલો માણસ, ક્યારે થાકતો નથી હોતો એવો વ્યક્તિ બહુ જ ઊંચાઈઓ સુધી જાય છે. સ્વભાવે એક નેતા ટાઈપનો વ્યક્તિ હોય છે અને જન્મજાત એમને આગળ વધવાની એટલી બધી ઈચ્છાઓ હોય ને, પ્રબળ ઈચ્છાઓ હોય. જ્યારે પણ એમની બાજુમાં તમે ઊભા રહો તો ખ્યાલ આવી જાય કે આ વ્યક્તિને કંઈક કરવું છે, પરંતુ એને ફક્ત જરૂર હોય છે બીજી ગ્રહોના સપોર્ટની, ઉર્જાની, કારણ કે રાજા પ્રજા વગર નકામ. મજબૂત ઈચ્છા શક્તિ, પોતાનું લક્ષ્ય એક વખત નક્કી કરી લે ને તો પછી મહેનત કરીને ત્યાં પહોંચે એટલે પૂરું થાય, આવો વ્યક્તિ હોય છે. બ્લડ પણ એમનું એટલું બધું શક્તિશાળી બ્લડ હોય છે કે ઉર્જાની કોઈ કમી નથી હોતી. સ્વતંત્ર અને નવીન વિચારધારાવાળા વ્યક્તિ, નવું નવા આઈડિયા, નવા નવા વિચારો, એના પ્રયોગો પણ એ કરવા માટે ખૂબ જ જાણીતા હોય. નવા નવા પ્રયોગો કરે, આજે આ કરી લે, કાલે તે કરી લે. ધંધા માટે અને નોકરી માટે બંને માટે વધારે સુટેબલ હોય છે, પરંતુ ધંધા માટે ખાસ કરીને આવા લોકો રાજકારણ છે કે નેતા છે કે અભિનેતા છે, એમાં આ લોકો ખાસ ઓળખાણ પોતાની ઊભી કરતા હોય છે. સત્તા અને ઓળખ એમની સફળતા મેળવવા માટે સૌથી વિશેષ હોય છે. એમને ત્યાં સુધી ના જંપે જ્યાં સુધી સફળતા ના મળે, સત્તા ના મળે, કારણ કે વધારે પડતું એ ઓળખને મહત્વ આપવાવાળા હોય છે. પોતાના નામને, પોતાનું નામ કંઈક હોવું જોઈએ, કે સમાજમાં મારું નામ હોવું જોઈએ, ખ્યાતિ હોવી જોઈએ. હવે એક નંબર હોય ને તો અમુક અમુક વસ્તુ એમને જો ધારણ કરે એ વ્યક્તિ જીવનમાં થોડું ધ્યાન રાખે તો વધારે સપોર્ટ થાય. જો બ્રહ્માંડની ઉર્જાઓને ઘણું બધી વસ્તુથી તમે સપોર્ટ લઈ શકો. જેમ કે એ લોકો લાલ, ગોલ્ડન કે ક્રીમ કલરનો ઉપયોગ વધારે કરે કપડામાં કે ઘરમાં કે ગાડીમાં કે જ્યાં પણ લાગતું હોય તો એને વિશેષ ફાયદો થાય. અને રવિવાર અને સોમવારમાં જો જે કંઈ કામ કરે રવિવાર કે સોમવારે તો એમના અવશ્ય સફળ થાય એ કામો, સક્સેસ રેશિયો થોડો વધી જાય. અને મારી કે કોઈ જ્યોતિષની સલાહ લઈને રૂબી એટલે કે માણેક, એ એનું પથ્થર છે, એનો રત્ન છે સૂર્યનું, તો એ ધારણ કરે તો પણ ફાયદો થાય. પણ સોનું અને તાંબાનો વધારે ઉપયોગ કરવો જોઈએ. સોનું તાંબુ એમના માટે શુભ ધાતુ છે. ખાસ એમના માટે જે શુભ અંક છે એ તિથિનો પણ ઉપયોગ કરી શકે, તિથિ ના સેટ થતી હોય તો એ તારીખનો પણ ઉપયોગ કરી શકે. એમાં એક, દસ, ઓગણીસ ને અઠ્યાવીસ આ ચાર તારીખ એવી છે કે જે તારીખે કામની શરૂઆત કરે તો એમને થોડો અવશ્ય ફાયદો થતો હોય છે, એને અવશ્ય સપોર્ટ મળે. અમુક ગ્રહની નેગેટિવ એનર્જી પણ હોય તો કાળો અને ગ્રે કલર હોય તો એનાથી થોડું દૂર રહેવું જોઈએ. અને શનિવારે અવશ્ય એક નંબરવાળાએ કામ કોઈ શરૂ ના કરવા જોઈએ. તો અંક એક માટે ખાસ શું છે? કારકિર્દી અને વ્યવસાય બંને આમ જોવા જઈએ તો નોકરી અને ધંધો, પરંતુ બંનેમાં સારું એ લોકો પ્રદર્શન કરતા હોય છે. ખાસ કરીને જ્યાં નેતૃત્વની જરૂર હોય, એટલે ટીમ લીડર, બ્રાન્ચ હેડ, આજના જમાનામાં કહીએ તો રાજા એટલે બ્રાન્ચને સંભાળતો હોય, તો એમાં ખાસ એ લોકો આગળ જાય. રાજકારણ છે, પ્રશાસન છે, સેલ્સમાં છે, માર્કેટિંગમાં છે. ખાસ કરીને જે સરકારી નોકરીઓની વાત કરીએ ને, આઈએએસ, આઈપીએસ, તો એની તૈયારી કરતા હોય કોઈ એક્ઝામની, અને સરકારી નોકરી માટે સૂર્યને બળવાન હોવું બહુ જ જરૂરી છે. તો સૂર્યના નંબર ઉપર તમારી રાશિ હોય, અવશ્ય તમે મહેનત કરો, સફળતા મળશે, મળશે, મળશે. પરંતુ હા, તમારું નામ તમારી જન્મ તારીખને આધીન હોવું જોઈએ, તમારા મૂળાંક અને ભાગ્યાંકને આધીન હોવું જોઈએ, જે આપણે પાછલા વિડીયોમાં જોયું હતું. ના જોયું તો ફરીથી જે વિડીયો આખો જોઈ લો, તરત જ તમને સમજાઈ જશે કે કઈ રીતે આપણે નામમાં મૂળાંક અને ભાગ્યાંક જોયો હતો. એનું શુભ યંત્ર, શુભ મંત્ર ઓમ ઘૃણી ઘૃણીહ સૂર્યાય નમઃ અથવા તો ઓમ આદિત્યાય નમઃ અથવા તો ઓમ ભાસ્કરાય નમઃ. દરરોજ એકસો આઠ વાર જપ કરી લો અને સૂર્ય યંત્ર ઘરમાં લગાવી દો, બલ્લે બલ્લે પૂર્વ દિશામાં. બરાબર છે. સૂર્યને રોજ જળ આપવાનું નહીં ચૂકવાનું ક્યારેય. રવિવારે શક્ય હોય તો ગાયને ગોળ ખવડાવવાનો. સોનાનો અને તાંબાના આભૂષણનો સૌથી વધારે ઉપયોગ કરવાનો. સોનું ના લાવી શકે તો તાંબાનો પણ ઉપયોગ કરી શકો. અને રૂબી જે મેં કહ્યું એ રત્ન તમે બતાવીને જ્યોતિષીય સલાહ મુજબ ધારણ કરવું જોઈએ. અંક એકના લોકો માટે પણ એક સલાહ છે જે હંમેશા એમને માનવી જોઈએ. હંમેશા ખાસ ઉતાવળિયા બહુ હોય, ઉર્જા બહુ છે એકમાં, કારણ કે સૂર્ય છે, સૂર્ય એટલે ઉર્જા. તો હંમેશા ધીરજથી કાર્ય વિચારીને આગળ વધવું જોઈએ, ઉતાવળ ન કરવી જોઈએ. અને હંમેશા અહંકાર ક્યારેય ના કરવું. સૂર્ય હોય ને અહંકાર હોય, રાજા હોય ને અહંકાર પણ હોય. મોઢું હંમેશા મીઠું રાખવું, કડવું બોલવું નહીં. સમૂહ સાથે કામ કરવું, સહકારની ભાવના વિકસાવવી જોઈએ, તો એમના માટે બહુ જ સારું રહેશે. નિષ્કર્ષ એ નીકળે મિત્રો કે એક અંકવાળા લોકો શ્રેષ્ઠ નેતા અને મહેનતુ હોય છે. જો તેઓ સહકાર અને સંયમ રાખે તો જીવનમાં અપાર સફળતા પ્રાપ્ત કરી શકે. અને આ જો મિસિંગ હોય તો વ્યક્તિ અસ્થિર, એક નોકરી મૂકે, બીજી પકડે, બીજી મૂકે, ત્રીજી પકડે, એક ધંધો ચાલુ કરે, બીજો કરે, બીજો મૂકે, ત્રીજો ચાલુ. અસ્થિરતા જીવનમાં સૂર્યનું બળ ના હોય તો વ્યક્તિ અસ્થિર થઈ જાય, જેને સેટ થવા માટે મુશ્કેલી આવે જીવન. સૂર્ય એટલે તમારું બ્લડ, એ બ્લડ ઠંડુ પડી જાય. ઉર્જા ના હોય તો તમે કોઈ કાર્ય કરવા માટે આળસ એટલી બધી જીવનમાં આવે કે આળસ માણસને આજે કરવું કાલે કરવું એમ એમ કરતા કાર્યો ક્યારેય પૂરા થાય જ નહીં. એ સૂર્ય કહેવાય. સરકારી નોકરી સૂર્ય નબળો હોય તો ક્યારેય તમે ટ્રેક નહીં કરી શકો, ક્યારેય તમે પાસ નહીં કરી શકો, કેમ કે સૂર્ય બળવાન હોવો સરકારી નોકરી માટે જરૂરી છે. સારો નેતા અભિનેતા બનવું હોય તો પણ સૂર્ય બળવાન હોવો જરૂરી છે. આ સૂર્યને બળવાન કરવા માટે જે મેં તમને ઉપાયો બતાવ્યા એ ઉપાયો કરો, સાથે સાથે તમારી જન્મ તારીખનું વિશ્લેષણ કરાવો. નંબર નીચે ફ્લેશ થઈ રહ્યા છે, તમે અપોઇન્ટમેન્ટ લઈને તમારી જન્મ તારીખ સાથે મળો, રૂબરૂમાં બેસી અને આપણે એના ઉપર ડિસ્કશન કરીશું અને ચોક્કસ એક નિષ્કર્ષ ઉપર આવીશું, જેથી કરીને તમારી અંકોના રહસ્યોની જે શક્તિઓ છે એનો પ્રભાવ તમને મળે અને તમારું જીવન વધારે ને વધારે અગ્રેસર આગળ આવો, પ્રતિષ્ઠા, સુખ, સમૃદ્ધિ સમાજમાં મેળવો એ ખૂબ જ જરૂરી હોય છે. તો આજ માટે સૂર્યની આપણે વાત કરી. હવે આગળ જ્યારે વાત કરીશું ત્યારે ચંદ્ર એટલે કે જલ તત્વ અને એના પ્રભાવથી એ હોય તમારી જન્મ તારીખમાં તો શું અને ના હોય તો શું. તો આજ માટે બસ આટલું જ. જોતા રહો અંકોના આ રહસ્યના પ્રોગ્રામને. જય દ્વારકાધીશ.